Preview.
મૃતદેહ મળ્યાને 5 દિવસ બાદ પણ પોલીસે હાથ પર હાથ ધરી. વાસરડા ગામ કુવા કેસમાં પોલીસની નિષ્ક્રિયતા સામે ભારે રોષ. વાવ તાલુકાના વાસરડા ગામમાં જૂના કુવામાંથી અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળ્યો. હવે 5 દિવસ વીતી ગયા હોવા છતાં પણ સ્થાનિક પોલીસ દ્વારા અત્યાર સુધી કોઈ ગઠિત તપાસ કે આરોપી સામે કાર્યવાહી કરવામાં આવી નથી. ઘટના સામે આવ્યા બાદ પોલીસની ધીમી કામગીરી અને ગંભીર ગુનાની અનદેખી સામે હવે ગ્રામજનો અને મૃતકના પરિવારજનોએ આક્ષેપોની તીવ્ર જ્વાળા ઘટાવી છે. સ્થાનિક સમાજના આગેવાન અને મૃતકના સગા આજે થરાદ પોલીસ સ્ટેશન ખાતે પહોંચી પોલીસની નિષ્ક્રિયતાનો ઉધાડો લીધો. 5 દિવસથી ફક્ત અટકળો અને કાગળ પર તપાસની વાત થઈ રહી છે, આ સિવાય હકીકતમાં કોઈ પ્રતિષ્ઠિત કાર્યવાહી નજરે પડતી નથી, તે મૃતકના પરિવારજનોની ગંભીર ટિપ્પણી. તેમણે ઉલ્લેખ કર્યો કે જો આ ઘટનામાં કોઈ સામાન્ય નાગરિકના બદલે પાવરફુલ વ્યક્તિ સંડોવાયો હોત તો પોલીસે આખી મશીનરી લગાડી હોત. જાણકારી મળતી છે કે ઘટના સ્થળ આસપાસ સીસીટીવી પણ નખાતા નથી અને એફઆઈઆરનો કાયદેસર અનુસંધાન પણ મોડું કરવામાં આવ્યું છે. તેમજ મૃતદેહની ઓળખ માટે કોઈ સર્વત્ર જાહેરાત પણ પોલીસે હજુ સુધી પ્રકાશિત કરી નથી. સ્થાનિક જનતામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને લોકો કહેવાય છે કે આવી સ્થિતિ જો યથાવત રહી તો ભવિષ્યમાં ન્યાયની આશા પણ વસવાટ કરી શકશે નહીં. અત્યાર સુધી કોઈ અધિકારી તરફથી સ્પષ્ટ નિવેદન આવ્યું નથી અને પોલીસની કોસી વધુ શંકાસ્પદ બની રહી છે.
તારીખે મારો દીકરો મહેન્દ્રભાઈ કલાભાઈ પરમાર ગુમ થયેલો હતો. 11-12 તારીખે અમને મળ્યો હતો. પોલીસને મેં જાહેરાત કરી હતી, પોલીસ તંત્ર આવ્યું હતું. એની પાછળ અમને હજી પોલીસે જાણ કરતા હજી કોઈ આરોપીઓને પોલીસ ધરપકડ કરતી નથી. અમારે દીકરા માટે અમે એસપી સાહેબની કચેરી આવ્યા છીએ અને અમે જાણ કરીએ છીએ કે વહેલા વહેલી તકે આરોપીઓને હાજર કરે, અમને ન્યાય અપાવે. અમારા દીકરાનું કોલ કરી છે, મારી નાખ્યો છે, એ માટે અમે એસપી સાહેબને જાણ કરીએ છીએ કે મારા દીકરાને તક આપે, આરોપી હાજર કરે અને ન્યાય અમને આપે, એવી મારી મંજૂરી છે સર.
વાવ તાલુકાના વાસરડા ગામે દલિત સમાજના યુવકની લાશ કુવામાંથી મળ્યાને આજે આઠેક દિવસ જેટલા સમય થઈ ગયો છે. પીડિત પરિવારે તંત્રને જાણ કરી, તંત્ર આવ્યું, એના બધા જે કંઈ કાગળિયા કે એનું પંચનામું એ બધું કર્યું, પણ હજુ સુધી આરોપીઓની ધરપકડ થતી નથી. કેમ? કોઈ રાજકીય ઈશારો છે કે પોલીસ તંત્ર કોઈ દબાયેલું છે કે શું છે? અમે પોલીસ તંત્રને કે સરકારને વિનંતી કરીએ છીએ કે સાહેબ, આ રીતના ગુજરાતની અંદર અનેક ઘટનાઓ ઘટે છે, આરોપીઓની ધરપકડ થતી નથી અને આરોપીઓને જામીન મેળવવા માટેનો પૂરતો સમય મળી શકે છે અને આગોતરા જામીન લાવીને અમારી ફરિયાદો કે અમારા કેસને રફે દફે કરી દે છે. તો એ સરકારી તંત્રને અને પોલીસ તંત્રને કે સરકારને વિનંતી કરું છું કે આરોપીઓને વહેલીમાં વહેલી તકે એની ધરપકડ થાય અને અમારા જે નવયુવાન છોકરો જે અમે ગુમાવ્યો છે એને સાચી શ્રદ્ધાંજલિ મળી શકે.
અત્યારે તમે નાયબ પોલીસ અધિક્ષકને મળવા આવ્યા હતા અને એમને શું કહ્યું?
સાહેબ શ્રી વાતચીત કરી કે થશે, થાય છે. અને મેં એ દિવસે પણ કીધું હતું, સાહેબ શ્રીને ફોન ઉપર વાત કરી હતી કે સાહેબ, મને ગુરુવાર સુધી તમે આનો આરોપીઓની ધરપકડ કરી આપો. તો સાહેબે કીધું કે સારું, કરી આપીશું. પણ ગુરુવારનો આજે શુક્રવાર થયો. અમે આ બધા તમામ વાસરડા ગામના અને આજુબાજુના તમામ લોકો અહીંયા આવ્યા છીએ, ધરપકડ કરો આરોપીઓની એની રજૂઆત કરવા માટે કરી. સાહેબ મળી શક્યા નથી, પણ ફોન એક ટેલિફોનિક વાત ઉપર સાહેબે કીધું કે હું ધરપકડ કરાવી દઈશ.
આગામી સમયમાં આપના કેવા પગલાં રહેશે જો આપ?
એ ટૂંક સમયમાં આરોપીઓની ધરપકડ નહીં થાય તો સોમવારના દિવસે માનનીય શ્રી એસપી કચેરી પાલનપુર ખાતે સાહેબને અમે બધા રજૂઆતો કરીશું અને વહેલામાં વહેલી તકે આરોપીઓની ધરપકડ થાય એવા પ્રયત્નો કરીશું.